તો મિત્રો હે ને અત્યારે અહીંયા બગદાણા ધામની અંદર આવ્યો હતો ને બગદાણા ધામની અંદર તમને આમ ડેકોરેશન અહીંનું જુઓ, ઘણી બધી સંખ્યામાં એને પબ્લિક છે ને ડેકોરેશન કાંઈ ઘટે નહીં એવું છે બધું. તો જુઓ તમે, અને યાર એને તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એને લાઈક જરૂરથી કરી દેજો મિત્રો. હાલો વિડીયોની અંદર એને કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો અમારા ભાઈ એને મારો વિડીયો ઉતારે છે અત્યારે અહીંયા.
ચૌદશને પૂનમ આવવાનું હતું એટલા માટે એને મંડપ નાખેલા છે અને મસ્ત મજાનું એને મંદિર શણગારેલું છે. તો જોવા જોઈ શકો છો તમે કે ઘણી બધી સંખ્યામાં પબ્લિક બી છે અહીંયા. અને પછી આવી ગયા અમે અહીંયા, કારણ કે કાળભૈરવ દાદાના દર્શન કરવાના હતા એટલા માટે કાળભૈરવ દાદાના દર્શન કરવા માટે આવી ગયા. અને કમેન્ટની અંદર એને જય કાળભૈરવ દાદા જરૂરથી લખી નાખજો મિત્રો. કાળભૈરવ દાદાના દર્શન તો કરી લીધા અને પછી જવાનું હતું બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે, એટલા માટે એને પછી નીકળી ગયા. તમે વીડિયો તો બજરંગદાસ બાપાના મોટા મંદિરેથી દર્શન કરીને નીચે વી આવ્યા. અહીંયા જો તમે એને મસ્ત મજાનું મંદિરનો શણગાર છે, કારણ કે અંદર ફોટાને શૂટ કરવાની સખ્ત મનાઈ છે એટલા માટે ફોટો શૂટ નથી કર્યો. અને પછી અહીંયા નીચે આવ્યો ને તો ઘણી બધી સંખ્યામાં એને તમને પબ્લિક જોવા મળશે અને બાપાના દર્શન કરી અને પ્રસાદી લઈ અને બધા મસ્ત મજાના એને બેઠા છે. અને ભાઈ એને અમારા ભાઈ બહાર ઊભા છે, કારણ કે અમારે જવાનું છે બહાર એક આંટો મારવા માટે, એટલા માટે અમારા ભાઈ એને વાટે ઊભા છે. તો હાલો બહાર જઈને તમને બતાવું કે કઈ રીતનું બધું છે. તો યાર હેને ચેનલ એ પહેલાં હેને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને હેને એક લાઇક કરી દો અને યાર કમેન્ટની અંદર હેને બાપા સીતારામ જરૂરથી લખી નાખજો મિત્રો. અને પછી તો ચાલો નીકળી ગયા બહાર. બહાર આવ્યા ને તો અહીંયા છોકરા માટે હેને નાના નાના રમકડા મસ્ત મજાના રમકડાને પૈસા હતા, તો રમકડાનો વિડીયો લઈ લીધો અને પછી નીકળી ગયા આપણે મેળા તરફ જવા માટે. પણ મેળો એટલે બધી ઘણી બધી સંખ્યામાં નહોતો, કારણ કે આજે હેને પૂનમ કે ચૌદસ કંઈ છે અને આવવાનું છે એટલા માટે આમ તૈયારી બધી થતી હતી, પણ એટલે બધી સંખ્યામાં પબ્લિક તમને જોવા ન મળે મેળાની અંદર. પૂનમના દિવસે આવો તો ઘણી બધી સંખ્યામાં પબ્લિક બી તમને જોવા મળી જાય છે. તો યાર હેને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને કમેન્ટની અંદર બાપા સીતારામ લખી લો. અને આનો ફૂલ વિડીયો જોયો તો મારી બીજી